બબલા,
આ બોલો ને બાપુ.
પાણી ભરી દે બટા.
એ હારું હાલો ભાઈ દો તમને પાણી બાપુ.
હું તને શું કહું છું, એ મારે હવે દવા ખૂટી રહી છે ને દવાખાને જવાનું આપણે બતાવવા, ખબર છે ને તને?
એ બોલો ને. હા, મને ખબર છે, પણ આપણી પાસે કેવા પૈસા? આપણે પૈસા વગર કેમ જઈશું દવાખાને દેખાડવા? ઓલા ટપુડાએ છે ને એમ કીધું છે, એક ખેલ તો મફત લઈ ગયો, હવે છે ને તમે આવો ને તો પૈસા લઈને આવજો, નકર હું નહીં આવું એમ કીધું.
એમ કીધું?
તો
ઓલા રૂખડ કાકા પાસેથી લઈ આવીને પૈસા પણ.
પણ એની પાસે હજી સિત્તેર હજાર તો લીધા જ તા હમણી.
એવું છે હે?
તો
આ બાપુ હું તમને શું કહું, ઓલે કીરનાજી મને પતંગ ને દોરા કેટલા બધા લઈ દી ગયો હો.
એ બટા, તને ખબર છે આપણા ઘરે પૈસા નથી, તો આપણે પૈસા વગર પતંગ કેમ લઈશું? એટલે છે ને ઓન તાર પતંગ ન લેવી, પોલ લઈ દઈશ હો, રેમ્યા રાખ.
સમજો, હા, ઓલો કાળિયો નો રહ્યો
હા
આપણા ગામનો, ઓલો છેલ્લે આમ રે ઓલા બાજુ, હા એને ઈકો છે, એને કહે એટલે એ આવશે.
હા હા, તે હારું હાલો, હું એને કેવા જાઉં છું, એ આવે તો હારું.
હા તો પછી મને એક સા પાતી જાય, પછી કિયાય જા.
એ હારું હાલો, હું સા બનાવી નાખું.
મારે તો બધી બાજુ કરમની કઠણાઈ છે, ઉપર ખીયરનું પરબ આવે છે, શું કરવું બોલો. આહા.
હી મને આઈ નોનપણની યાદ, મને આઈ બચપનની યાદ, ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો, ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. શું કરે છે આ ઘરમાં?
હે, આજ તને શું કહું છું, આજ છે ને મારે ક્યાંય જવાનું નથી, રજા છે બરોબર. મારી બોનને છે ને ખીસડો દેતા આવી, ખીહર આલી આવે સમજી.
એ મારે ક્યાંય નથી આવું, મારે ઘરની ધ્યાન રાખવી હોય.
એ ખીસડો દેતા આવી અને આમ જો મારા બેન એવી થાબા ઉપરથી કાંઈક પડી ગયા તા, કડિયા કામે ગયા ત્યાંથી, તો એની ખબર એ કાઢતા આવી.
તો મને હમણાં તાવ આવ્યો ત્યારે હોય તું કોઈ ખબર કાઢવા
પછી એવા નાની નાની વસ્તુ ન આવે ખબર કાઢવા.
હું ન આવે, આપણે જ જવાનું હરી ફરી.
સમજો મારી બોનની થોડાક મોરા માણસ છે, ન આવી શકે.
હા તો મારે નથી આવું, બરોબર? તમે જી આવો જાઓ.
મારા મા બાપ મરી ગયા પછી બધી જવાબદારી મારી બોનની મારી માથે આવે, એ તને ખબર છે?
આ પણ જવાબદારી તમારી હોય, મારી ન હોય, એટલે તમે એક જી આવો જાઓ ને.
તે તું એની ભાભી નહીં?
એ ભલે હોય,
સમજો આપણા બેની જવાબદારી આવે.
એ મારે ક્યાંય નથી આવું, મેં ના પાડીને.
આમ સાયની માની ગાડીમાં બે
હું હું તમને કહું છું, મારે મારા બાપાને ઘરે ખેર કરવા જાઉં ત્યાં અહીંયા ખીસડાનું આદરી મૂક્યું.
બોલ.
એ પણ આમ જો મારા બોન ના ઘરે જાતા આવી એટલે જ તને કહું છું ખીસડો દઈને પછી તારી માન ઘરે તને મૂકી જાય. હાલ.
મને મૂકી જઈશો ને?
હા હો હાલ બેસ, અને હું એક બાજરાનું કટું લઈ લઉં, સમજી?
પાથરા આવો અહીંયાથી. હા તે સારું, હાલો. કા અહીંયા શું કામ છે બાજરાના કટાનું?
મારે બોનને એને ન હોય વ્યાં, સમજી? એટલે
તેમને ન હોય તેમના હાટું આપણે બાજરો વાવી છીએ.
એ પણ અત્યારે મારે એને દેવો પડે, સમજી?
એ સારું, જાઓ લઈ લો, મને બધી ખબર છે.
હાલ તો આ લઈને અંદર બેસ, તો હું એક કટું નાખી દઉં,
હા નાખી દો, જેટલો એટલો બધો લઈ લીજો, આપણે ગમે ત્યાં માંગી આવશું.
સમજી? અત્યારે ઈવડા એને ખાવાના વાંધા હોય. હાલ બે જા અંદર. હા હા, માણ માણ આ સમજે હે.
કા હરી,
આય જાડી આય,
શું હવે કેમ છે પગને?
પેલા કરતા સારું છે હવે.
સારું છે એમને તો બસ.
હા, હું તને શું કહું છું, એટલે એકાદ વાહન બાહનનું સેટિંગ કરાય ને, આ દવા ખૂટી રહી ને બતાવવા જવાનું.
શું અલ્યા ભલા મને તું ખરા બપોરે બોલે છે. અત્યારે વાહન વાળો કોણ હોય? બધા એકાવાળા વીઆઈ ગયા હોય. અને કાકા ફોન કરવો હોય તારા હાડાને કહીને એને ઘરની ગાડીઓ લઈ જાય છે.
પણ જાડિયા એ પૈસા વાળા છે ને, મોટા માણસ ન આવે એટલે હું ફોન ન કરું. લ્યા
તારા આવા નવા ધંધા હોય ભલા મને.
એને ખોટા ખોટા હેરાન તો કરવાને.
હારું હાલ, હું તો ખબર પૂછવા જ આવ્યો તો મારે થોડું કામ છે જી.
એટલે બેસ ને સા પીતો જા. એ બેરી, સા બની ગયો એટલે ત્યાં જાડિયો આવ્યો છે.
એવું.
હા બાપુ, જો તમે દવાખાને જાય છો ને એટલે હું હારે આવવાનો છું.
પણ બટા અહીંયા દવાખાને હું તારે કામ છે?
હા ના, મારે આવું.
એ જાય તે લેતો જાય, સારું હાલ.
હાલો.
શું કરવું બોલો? આ ખીર આવે છે ને પૈસા છે ને લુગડા લેવા જાવું પણ કેમ જાવું? શેઠ પાસે જાવું પણ મારા દીકરા શેઠાણી છે ભૂંડા, શું કરવું? નહીં દેવો, ઘેરે ન જવાય. જો કંઈક મેર ખાઈ જાય ને તો સારું. પેલા રોકડા પાસે ગયો તો રોકડા માં ગયા ન આપ્યા, બોલો. માગું તોય ન આપ્યા. શેઠ એકું હા, હે શેઠ ઉભું રાખો.
મેર ખાય છે સારું લ્યો.
એ બોલ ને ગોબર,
કા શેઠ સારું ને?
મને શું વાંધો છે? અહીં કેમ વચમાં ઊભો રખાયો?
શેઠ ખીર આવે છે ને તો બે એક હજાર ઉપાડ દો ને, મારે લુગડા લેવા જાવ.
હા,
તે ખેર આવે તો અમાર હાટું આવી છે. અહીં રસ્તા ઉપર ગાડી ઊભી રખાવે છે અને બે ત્રણ દીથી કામે કેમ નથી આવતો?
મારે વાડીએ થોડું કામ હતું શેઠ, એટલે નતા આવ્યો.
તું મૂંગી રે,
એ નથી દેવા, ના પાડીને.
તું મૂંગી માર, મજૂરને હાસવા પડે, તને ન ખબર પડે.
હા દઈ દો, હોય એટલા દઈ દો.
ગોબર દાદા જોઈશે તો હાલે બે હજાર.
ના ના
અને હું શું કઉ છું, તે શેઠાણી આમ જો બોલે ને એનું ખોટું ન લગાડવું હો.
શું એ એમાં શું લાગે છે?
અને આમ જો ઘરે આવીને લઈ જવાય ને પૈસા જોતા હોય તો.
હા ના ના સમજી ગયા.
તે શેઠાણીની વીક લાગે છે. કાંઈ વાંધો નહીં. આમ જો હું જાઉં મારા બોન ના ઘરે, નવરો હોય ને તો એકાદો આંટો માર ઘરે મારી આવજે.
હા હા કાંઈ વાંધો નહીં શેઠ.
હ
ઓ આવજો શેઠ.
એ હા, અને આમ જો કામે પાછો રેગ્યુલર આવતો રહીજે.
હા સવારમાં વહેલો આવીશ, વહેલો.
હા,
હા સારું કર્યું આ શેઠ હતા, સારું ઘીરે ન ગયો નત નો જ દેતો પૈસા. હવે છે લુગડા લેતો હું લાય કાયો કા પૈસા આવી ગયા.
ઉતર હેઠી હાલ હવે.
હા હા.
અને બાજરાનું કટું લઈ લે, અને ઓલો ખીસડો ની ક્યાં છે લાઈ હું લઈ લઉં.
એ પડ્યો. એ બાજરાનું કટું હું નથી લેવાની.
સાની માની ઉપાડ. હા હા, આ મારે બનેવીની ઘરે તો હશે ને.
એ ન હોય તો મૂકીને વી આવશું. ભારે અહીંયા બની નો ભડભડિયો હશે તે.
આમ હરખું ઉપર ને આમ હાલવા બેન.
સારું હાલે રે, ચા તો પી લીધો, હવે હું હાલ્યો તો મારે કામ છે.
એ બાબલા લે કપ લઈ લે.
એ હારું લાવો બાપુ, લઈ લો કપ.
દડિયા થોડાક પૈસા હોય દે ને.
હા હેલ્યા ભલા મણા, મારી પાસે થોડા પૈસા હોય અને મેં તને કીધું તું ને કે મારે હમણાં થોડુંક કામ છે, એ પૈસાનું જ કામ હતું, મારે અહીંયા પૈસા ગોતવા જવાનું હતું.
એ બનેવી કેમ છે?
એ આવો આવો આવો.
આરામ આરામ કા ભણા,
મામા
શું છે ભણા?
અરે મજા મજા કયો ને મામા.
એ મારી બોન ક્યાં છે?
ઈ અંદર એ બેરે તાર ભાઈ ની આયા.
એ બોન,
કા ભઈલા,
સારું હો બોન.
કા ભાભી હારું ની?
હા, સારું જ છે.
અને બોન હાલે આમાં ખીચડો ને એવું બધું છે અને ઓલામાં બાજરો છે, લઈ લે, એ બધું ઘરમાં મૂકી દે હરખું હાલ. અને બનેવી આ શું પછી પગે કેદી પીડ્યા?
એટલે આ બે ત્રણ દી પેલા ગયો તો ધાબે સણવા, તે ધાબા માથે પીડ્યો.
પણ તમારા ધંધા છે ને
ઈ બધું મૂકો અને શેને હવારના વાહન ગોતે છે, દવા લેવા જાવું છે પણ કોઈ વાહન લઈ જતું નથી. એટલે એક કામ કરો, તમારી ગાડી છે ને લઈ જાવ એને દવાખાને.
દવાખાને જવાનું દેખાડવા, તો એમાં શું હોય?
હા,
હાલો ને આપણે ઘરની જ ગાડી છે, હાલો દેખાડતા આવી.
હા હા, લઈ જાઓ, આપણે એ હાટું જ ગાડી લીધી છે.
હા પણ
તે જાડિયા તારે શાય ન જવાનું હાલ હારે.
હા તે હાલો તો હાલો હાલો
અને આમ
એ બાપુ હું હારે આવો.
બટા અહીંયા તારે કાંઈ કામ નથી, તાર હાટુ ભાગ લેતા હશી હો.
સમજો તારા ટાગ લેતા આવશો પણ
હો મામા.
હરવે હરવે જાયજો, પગ દુખે નહીં.
એ હાલો બહાર જ ગાડી પીડી છે હો.
હાલો.
અને હું તને શું કહું છું, અહીં રહી ગયા હવે દવાખાને જવાનું થયું છે, સમજી?
હા, તમે જાવ ને.
સારું કરતા ભાભી, તમે ખીચડો નહીં લાયા, પણ આમ થાય અમારા ઘરે બાજરો ખૂટી ગયો હતો, એટલે છે ને તમે બાજરો લાયા ની સારું. અમારા ઘરમાં મંદુ અમથું હાલે છે.
હા, તે તમે અમારા માથે જ જીવો છો, અમને ખબર છે. એ તો અમે બાજુની દઈ આવીને ભૂખે મરતા હોય અને કાંઈક કામ ધંધો કરાય. અમારે પાથરા બંગલા નથી થઈ ગયા.
એ ભાભી, હું કામે કેમ જાઉં? જોવો ને મારા ઘરવાળાને કેવું લાગ્યું છે. હવે મારે એમાં ધ્યાન દેવી કે મારે કામે જાવું?
અમે અહીંયા તાર દુઃખ સાંભળવા આવ્યા નથી બેહવાનું કહેતી કાંઈ નહીં. લો અમારા ઘરે આમ ને તેમ ને.
એ પણ ભાભી, હું તો તમને કહેતી હતી, અહીંયા બેસી જાઓ, અહીંયા આ ખાટલે.
હા, એ તો હવે બે જ જઈશ. રહેવા દે મઢમાં નાખી રે.
એ ભાભી, તમારે ચા પીવો છે?
એ મારે નથી પીવો, મારે બાધા છે.
એ ચા તૈયાર જ છે, હું લેતી આવું, ઊભા રહ્યો.
મમ્મી
તું આમ આખો જાને મામી વાળા કેટલાક છો આવા
એ હાલો, કેવો છે ચા?
આવો હોય, નકરો પાણી નાખીને બનાવ્યો છે સા.
એ ભાભી, મને ખબર છે તમે મોટા ઘરના કહેવાય ને, એટલે અમારા ઘરનો ચા તમે ન પીવો.
પણ ના જ પાડતી હતી કે મારે બાધા છે તો હું કામ ન દેવો જોઈએ?
બેહારો બેહારો જલ્દી. અને બનેવી આવું કાંઈક હોય ને તો મને ફોન કરાય ને, હું લઈ જાઉં દવાખાને. બીજું શું, હરખા બેસ જાવ. હા બસ, હાલો જવા દઉં છું.
હા જવા ગયો.
હું મૂછી તો સૌ, પણ માજુ ગામમાં શું થઈ જાય ને એ જ નથી ખબર રહેતી. એટલે ગામના ખબર ન પડવા દેતા, ક્યારે કરી નાખે. શું કરવું મારે આનું?
એ ડોહા, તું આજ નવરો જ નથી.
નવરો જ છો.
તો તને કઈ ખબર ન હોય મુખી છો તોય. ઓલો હરિયો ધાબા ઉપરથી પડી ગયો છે.
પણ એ તારી બાપ મને હાજે ખબર પડી.
હા તે તું મુખીમાં છો, તારે પેલા ખબર કાઢો ન જવું પડે.
જાવું પડે ને.
એ તો હાલ ને હાલ્યા જાવી, તું નવરો છો આમ થોય.
હાલ બે જી આવી, એમાં શું હતા, નવરાત છે નહીં.
હા.
હાલ.
એ ભાભી, હું તમને શું કહું છું, મારા ભાઈલો દવાખાને લઈને ગયો છે ને, તો હું છે ને ગાયો ઘા રાંધી નાખું, પણ આપણે બધા ખાઈ લઈ.
એ મારે નથી ખાવું, તારા ચામાય ઠેકાણા નતા અને બાજરો તો અમે લાયા છો, એમાંથી તું રોટલા કરીને અમને ખવડાય, એના કરતા મારે ખાવું નથી. તારો ભાઈ આવે ને એટલે અમારે વયે જ જવું છે.
ભાભી, તમને ખબર છે અમારી પાસે કેવા પૈસા, અમે પૈસા વગર શું કરી? એટલે તમે બાજરો લાયા છો ને એટલે આપણે ગાયો ગાયનું રાંધી નાખી, પણ આપણે ખાઈ લે, પણ મારા ભાઈલો આવે ને પછી એનું ખવડાવી લઈશ.
હા, રાંધીને એને ખવડાય લે, મારે નથી ખાવું. મેં તને ના નો પાડી, હું ક્યાંય ખાવ છું?
પણ ભાભી, તમે કોઈ દી આવતા નથી એટલે હું કહું છું.
અલી તને કહું છું તું મારી લપ કરીમાં, એક તો મારો મગજ ઠેકાણે નથી.
એ ભાભી, એમ કરો મારા વાળ તૂટી જશે.
એક વાર તારો ભાઈ મારે ઘેર કરવા જાવ તોય મને મૂકવાનો લાવ્યો, અહીંયા લઈને આવ્યો.
એ મામી મારો માં માર બાને.
એ શું કામ બાજો છો પણ?
ફૂલી ઓવા કોણ છે મહેમાન?
એ મારા ભાભી છે.
તે શું કાટું બાજુ હો?
એ બાચે નહીં, આ બાજરો ને બધું કોક ને એમ કે અમે એના હાટું રડતા હોય, અહીંયા બધું ઢળી ઢળીને લાવવાનું. ગરીબ છે તો અમાર હાટું છે.
આ શાય જો હરિયોની
એ દવાખાને ગયા છે મારા ભાઈલો લઈને.
એવું હે?
હા,
બાજતા નહીં, સણે રહી જાવ ને ઊભા થઈ જાવ ત્યાંથી.
ઊભા થઈ જાઓ.
હા હા, હરવે હરવે ઉતરી જાવ. બને ડોક્ટરે વીસ દી ની દવા આપી, ખબર છે ને? વીસ દી પછી પાછું દેખાડવા જવાનું છે. હાલો.
ફૂલી ઓવા હરિયોની ક્યારે ગયા છે?
એક કલાક થઈ ગઈ, હમણે આવશે.
હજી નો આયા, કેર ના ગયા છે બોલો.
આવે ને એટલે વયું જ જવું છે, એના હાટું જ કમાઈ છે એમ, એને બોન હાટું બાજરો દેવાનો, દાણા દેવાના.
એટલે હરિયા તું ભલા માણા વિયો જો ને આયા આ બટા છટી બોલાવતી તું.
શું થયું પણ?
આ બાયજા હવે ઓલું મહેમાન કોણ છે? ઈ તારા ઘરના કાકા ભલા માણા બહુ માર્યા.
હે
હા હું એ માન નોખા પાડ્યા મેં.
હે, આમ ઊભી થાય, બને બે હવા દે, બની વેન કરી આવો.
હા, બેહારી દો.
એટલે કા તું આ થયું છે શું, હું બધું કર્યું? એ બોલ, ઊભી થા. એ ભાણા હું છું અહીંયા? હે, આ રોવો છો કા પણ? આ સાનો રે જાય, તાર મામા આવી ગયા, હું છું એ મને કે ખાલી.
એ મામા, માર મામીએ માર બાને મને બેન હાર કઈના માર્યા.
હા, એ શું શું હાટું બાજી કે તો મને?
એ હું હવે નહીં સહન કરું. તમને ખબર છે આ તમારે બોન હાટું આપણે કમાઈ છીએ, દાણા દેવાના, પૈસા દેવાના, ગાડીઓ લઈને દવાખાને લઈ જવાના.
એટલે એ તારેથી જોયું ન ગયું હે?
જોયું આજે નહીં જાય ને કાલે નહીં જાય, હવે હું સહન કરીશ જ નહીં.
સમજો, મારી બોન છે, એને કાંઈ ખટતું છે ને તો હું દઈશ બધું, બરોબર? અને તારે શું એમાં બોલવાની જરૂર છે?
એ બોલીશ, હવે નહીં સહન કરું, મેં ના પાડીને.
કમાવશું તું ન કમાતી.
હા તે દઈ દો બધુંય.
હા તે ઈ કહી દે, તારે શ્યાય બાદમાં નથી થતું.
એ હાડા અમાર હાટું તમે બે માણા બાજુમાં.
તમને ન ખબર હોય. આને આને હમણાંથી બહુ હવા આવી જાય બહુ. સમજો, તાર બાપાને ઘર જવું હોય ને હાલ નીકળ.
હા તે હવે વહી જ જઈશ, હવે મારે અમથું નથી રહેવું.
અહીંયા અહીંયા ભૂંડો લગાડે, આ બધા દેખાય થાલતી નહીં.
એ કોઈ તો જેવો છો ને મારે પાછા કયો છો હોતક બોલો.
હવે સાના રહી જાવ, જે થવાનું હતું એ થઈ ગયું. અને હરિયા પગની ધ્યાન રાખજે હો, હવે હાસવજે.
હા
એ હો,
હારું હાલો, અમે જાવી છીએ હવે.
અમે કાકા ખબર કાઢવા આયા હતા, અહીંયા બગડા સટી બોલતી હતી, માર નોખા પાડ્યા.
બેહો બેહો તમ તાર.
હવે બેવું નથી, હવે પછી ક્યારેક આવીશ. હાલ ડોશી.
અત્યારે હારું હાલો.
એ હાલો.
પણ હું કામ તું તાર ભાભી હારે બાજી?
એ હું નથી બાજી, મારા ભાભી બહુ બોલતા હતા. હાસુન બટા,
હા, સાચી વાત છે બા તમારી.
આપણા લીધે તાર ભાઈને બે ને ડખા થયા જો.
તમને શું કીધું ડોક્ટરે?
ઈ કે થોડાક દી હમણાં રીશે પછી હરખું આવી જાય.
હરખું આવી જશે ને?
હા
આમાં દવા લાયા છો ને?
હા, એ અંદર મૂકી દે દવાની. સાનું રેજા.
હાલો બાપુ, તમારે પાણી પીવું હોય?